તો બિપોર જોઈ વાવાઝોડાને લઈને હવામાન નિષ્ણાંતની આગાહી અંબાલાલના મતે કચ્છમાં વધારે અસર રહેવાની છે વાવાઝોડાની ગતિમાં વધારો થઈ શકે છે દરિયાકાંઠે ભારે પવન સાથે વરસાદ પડશે તો સોળ જૂન સુધી વાવાઝોડાની અસર છે તે વર્તાશે તો અંબાલાલની આગાહી છે ઓખા દ્વારકા માંગરોળમાં વાવાઝોડાની વધારેમાં વધારે અસર છે તે વર્તાશે આ સિવાય જે વાવાઝોડાની જે ગતિ છે તેમાં પણ વધારો થઈ શકે છે વેરાવળ ગીર અમરેલી ભાવનગરમાં પણ વાવાઝોડાની અસર થશે દરિયાકાંઠે ભારે પવન તો ફૂંકાશે સાથે વરસાદ પણ પડશે અને સોળ જૂન સુધી આ બધી અસરો છે તે રહેવાની છે બાર થી સોળ જૂન વરસાદની સંભાવના વધારે રહેશે બંગાળના ઉપસાગરમાં જે અમને ચક્રવાત રચાયું હતું હળવું દબાણ અને તેનાથી હજારો કિલોમીટર દૂર એક બીજું પણ સાંજ પણ રચાય રચાઈ શક્યું છે એટલે જે બંગાળના છે જે પવનોની દિશા જે છે એ જે પાછું અસેડવા માટેનો સ્થિતિ સાનુકૂળ જણાતી નથી વેપારવાળીનું જોર જણાતું નથી એટલે